Hello to family, welcome back to my new vlog. અને ફેમિલી સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. તો ફેમિલી અત્યારે સવારના 6:30 થઈ ગયા છે અને ફેમિલી વાતાવરણ એકદમ મસ્ત છે ફેમિલી. અને અત્યારે છે ને સાંભળો તમે આ પક્ષીઓનો અવાજ સાંભળો ફેમિલી. છે ને ફેમિલી જોરદાર. અત્યારમાં ફેમિલી આ છે ને પક્ષીઓનો અવાજ સંભળાય ને આમ એકદમ મજા આવી જાય. તો બસ ફેમિલી ચલો હવે જાઓ દુકાને.
તો ફેમિલી ફાઇનલી 2-3 દિવસ પછી આજે છે ને તડકો નીકળ્યો છે ફેમિલી. અને ચલો હવે જાઉં છું ઘરે જમવા ફેમિલી. ફેમિલી લાગે છે કે વાલ દાઢી કરવા જોઈશે, કેમ કે બહુ વધી ગયા છે. ચલો જોઈએ 1-2 દિવસમાં કરી નાખીએ. અને ચલો ફેમિલી હવે જાઉં છું ઘરે.
તો ફેમિલી ઘરે આવી ગયો તો અને જમી લીધું છે. અને રિશ્વાબેન એક ગીત ગાય છે ફેમિલી, તમે સાંભળો મજા આવશે.
એ મારા ડોશીમાં તમે કેમ ગાડા કાઢો છો? અને મને તમે ગાડા કાઢો છો એ મને બહુ ગમે રે મારા ભગવાન, તમે ઉતે ગાડા કાઢો.
જો ફેમિલી આવા ગાડા કાઢે છે અને ગીત બનાવતી હતી એવું બધું, તો મેં એમ થયું કે તમારી સાથે શેર કરું ફેમિલી. તો ચલો ફેમિલી જમી લીધું છે અને ફટાફટથી હવે જવાનું છે આપણે દુકાને. તમને મળું થોડીક વાર રહીને.
તો ફેમિલી અત્યારે જાઉં છું થેલી લેવા, એક પ્લાસ્ટિકની, મારે જે પેકિંગ કરવાનું હોય ને એ થેલી લેવા જાઉં છું. અને જોઈ શકો છો ફેમિલી વાતાવરણ ફેમિલી આવું કંઈક છે. તો ફેમિલી આપણે છે ને જો પ્લાસ્ટિકની થેલી લઈ લીધી છે અને આ મમરાની થેલી લઈ લીધી છે. અને ચલો હવે જઈએ દુકાને.
તો ફેમિલી અત્યારે ઘરે પહોંચી ગયો છું. દુકાને ગયો તો દુકાનેથી આવી ગયો અને ઘરે પહોંચી ગયો અને ઘરે બેસી ગયા જમવા. જમવામાં છે પાપડ અને બીજું શું બનાવ્યું રિશ્વા?
નહીં, બીજું કાંઈ નહીં,
કાંઈક તો બનાવ્યું હોય છોકરું.
કાંઈ નહીં, મને નહીં
સાચું કહી દે, કહી દે છોકરો, જવું નથી સાહેબ, કહી દે હવે સાચું વાત કહી દે શું બનાવ્યું. ખોલ ખોલ જલ્દી.
યાર મનાયા હે. अब બોલો.
मैंने बनाया क्या बनाया? छोले चना।
હા,
છોલે છે ને મને છોકલું
આજે मनाया तुरिया का शाक और इसमें सेब भी डाला है, दाहिना रखना।
તો તમને મજા આએગા. તુરિયા કા શાક સેવ भी डाला है. વાવ ફેમિલી, સેવ તુરિયાનું શાક જો, વાહ રિશ્વા વાહ, સરસ.
वो तो मैं देशा
સેવ તુરિયાનું શાક, રોટલી અને ચલો હા તો इसमें રખવા લો.
वो तो मैं दे वो आप दाई
ચલો ફેમિલી, રિશ્વા મને જમવાનું આપે છે હો ફેમિલી. વાહ જો ફેમિલી, બસ ગરમ ન લાગે બેટા, બસ લ્યો એટલું બસ થઈ ગયું બેટા, thank you.
वो बाबा वो नाखू तो भैया तू
તો ચલો ફેમિલી હવે જમી લઈએ.
ઢોળાય છે બેટા,
રિશ્વાએ જમવાનું આપી દીધું છે અને
वो भी वो नाक।
ગરમ છે હવે.
ફટાફટ તે જમી લઈએ ફેમિલી હવે.
आज बिल्कुल प्यार करेंगे, सीता बीता वार करेंगे, आई हो तो दी हो जाओ, जाके मुझको पार करेंगे।
પછી બસ
બસ બસ એટલું કરતા છે.
એટલું જ આવડે છે આ છોકરું. તો ફેમિલી આ અમારા રિશ્વાબેને ગીત ગાયું, એ કયું ગીત હતું એ કોમેન્ટમાં જણાવજો પાછા મને.
आज बिल्कुल प्यार करेंगे, सीता बीता पार करेंगे, आई हो तो जाओ जाके उसको।
એ છોકરી આવું જ કરતી હોય ફેમિલી, એવું કરે ને એટલે ઠાર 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 જીબુડી નાખવાની, અરે જીબુડી નાખવાની છોકરીને. બસ એ બસ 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 એ બાધું નથી.
કાલે તો કેવી સાની મની હુઈ ગઈ હતી, રમવાનું નામ નતું લીધું.
કાલ થાકી ગયો તમારો દીકરો કા?
થાકી ગયા ને બોલતા જ
એ એ એ એ એ એ એ. ચલો ફેમિલી, તો આજનો વિડીયો ફેમિલી વારે વાત કરી લઈએ. ચલો ફેમિલી, અમારા વાળ તોડ નાખશે આજે. ફેમિલી પાછા કોમેન્ટમાં એમ ન કહેતા છોકરીને ચડાવી ન રાખે, આ તો અમે મસ્તી કરીએ ને એટલે, બાકી નકર વાળ કહે ને તો પડે બે હાથની ઠાર ઠાર ઠાર. એને છોકરી એ રવા દે હવે, બે જા હવે. એમાં એમાં ઊભી ઊભી રે રિશ્વા, ઊભી રે ઊભી રે બેટા, બેટા એક મિનિટ. એમાં ફેમિલી એવું છે ને કે રિશ્વાની સાથે કોઈ ખેલવા વાળું નાનું છોકરું નથી, એટલે અમારે નાનું છોકરું બનવું પડે અને ખેલવું પડે. એને દીકા પેલા રિશ્વા પેલા ઓલી દીદી કઈ હતી, નવમી દીદી હતી ખેલવા કા, નવમી દીદી હતી એની સાથે ખેલતી હતી.